બહાર ઓટલા પર તો બહાર તો વરસાદ પડતો હોય. બે વર્ષથી અમે આવી રીતના જ ચલાવીએ છીએ.
દેશમાં વકરેલા બાળ મૃત્યુ દર અને પ્રસૂતિ દરમિયાન મહિલાઓના થતા મૃત્યુના દરોને ઘટાડવા નગરો, મહાનગરો અને ગામડાઓમાં આંગણવાડીઓ કાર્યરત કરવામાં આવી છે, જે પાછળ સરકાર દ્વારા કરોડો રૂપિયાનું આંધણ કરવામાં આવી રહ્યું છે. છતાં સ્વાયત્ત સંસ્થાઓ અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના કુવહીવટને લઈ સરકારની યોજનાઓ સફળ જતી નથી. ત્યારે ભરૂચ તાલુકાના તવરા ગામ ખાતે આંગણવાડીના અભાવના કારણે બાળકોએ ઝાડ નીચે, ઓટલા પર અથવા તો ગ્રામ પંચાયતની ઓફિસમાં બેસવાનો વારો આવી રહ્યો છે. તવરા ગામમાં આવેલી આંગણવાડીમાં પાણીની પણ સુવિધાથી બાળકો વંચિત રહ્યા છે. જે બાળકોને આંગણવાડીમાં જમવા અને પ્રવૃત્તિ કરાવનાર મહિલા કર્મચારીઓએ આજુબાજુના ઘરોમાંથી પાણી લાવી બાળકોને આપવું પડી રહ્યું છે. હાલ તો જર્જરિત આંગણવાડી હોવાથી આંગણવાડી કેન્દ્રના વર્કર દ્વારા છેલ્લા બે વર્ષથી બાળકોને ગ્રામ પંચાયતની દસ બાય દસની એક ઓરડીમાં બેસાડી બાળ પ્રવૃત્તિઓ તેમજ જમવાનું પીરસી પોતાની ફરજ નિભાવવામાં આવી રહી છે. નવા તવરા મુકામે આવેલી આંગણવાડીની ગ્રાન્ટ પણ પાંચ લાખ રૂપિયા મંજૂર થઈ ગઈ છે, પરંતુ બીજા ત્રણ લાખની ગ્રાન્ટ ન આવતા પાંત્રીસથી વધુ બાળકો છેલ્લા બે વર્ષથી ઓટલા પર, ઝાડ નીચે અથવા ગ્રામ પંચાયતની ઓરડીમાં બેસી શિક્ષણ સહિતની પ્રવૃત્તિઓ મેળવી રહ્યા છે. ત્યારે સરકાર વહેલી તકે નવી આંગણવાડીનું નિર્માણ કરી બાળકોને સુવિધાઓ પૂરી પાડે તેવી આંગણવાડીની મહિલા કર્મચારીઓએ દુહાર લગાવી છે.
અમારા ત્રણ ફળિયાના છોકરા અહીંયા આવે છે ને હું બોલાવી લાવું છું, નાસ્તો બનાવું, ખવડાવું, પણ છોકરા કંઈ બેહારવા એ મને સમજ પડતી નથી. પંચાયતમાંથી રૂમ આપ્યો પણ રૂમ મને સાંકડો પડે છે. એ માટે સરકારને જણાવવાનું કે મને આંગણવાડી બાંધી આપો. બે વર્ષથી અમે અહીંયા ચલાવ્યા છે, હવે અમારથી નથી અહીં ચલવાતું.
દોઢ વર્ષથી બેસાડીએ છીએ. અમારે એક ગ્રાન્ટ તો પાંચ લાખની મંજૂર થઈ ગઈ છે, પણ બીજા આવવાના બાકી છે, તો એ આવી જાય તો સારું. અમારા નાના નાના બાળકો ઓછા આવે તો અંદર બેસાડીએ, વધારે આવી જાય તો ઓટલા પર બેસાડવા તો અઘરું પડે છે અહીંયા. તો વહેલી તકે સરકાર આટલું એ કરી લે તો સારું. તમારો ખૂબ ખૂબ આભાર અમારો.